જય dwarkadhish. તો કેમ છે દૈરાને, મજામાં? તો હમણાં તો વિવાડા ને એવા બધા હતા ને, તે દહક દી થઈ ગયા, બ્લોગ તો ઉતારવાનો વેત નહોતો આવ્યો વિવાહમાં. હજી કાલ બસ વિવાહ પૂરા થયા ને હવે બે ત્રણ દી પાછા ફ્રી છે ને વળી પાછા બાર તેર તારીખે વિવાહ આવી ગયા. એટલે મેં કીધું હવે આજથી ઉતારવાનું ચાલુ કરી દઈએ, કેમ કે ઘણા દી થઈ ગયા બહુ મેળ નથી આવ્યો ઉતારવાનો. અને વચમાં આપણે પાંચ તારીખે સાંજે ફોરવ્હીલે લઈ આવ્યા, એને વ્લોગ નહોતો ઉતારી શક્યો, કેમ કે બધું તાત્કાલિક એવી રીતના થયું હતું ને, ફોન ઘેરે પડ્યો હતો ને અમે ડાયરેક્ટ ફોરવ્હીલ લેવા વયા ગયા. અને હાટું ને એવું બધું તો બે ત્રણ દીથી હાલતું હતું ને હગામાં જ હતું, એટલે બસ એવું કંઈ મેળ ના આવ્યો, એટલે ડાયરેક્ટ લઈ આવ્યું ફોરવ્હીલ. ને પાછા બે દિન જ વિવાહ હતા એટલે કંઈ મેળ ના આવ્યો. એટલે હવે આજ તમને બતાવી દઉં ફોરવ્હીલ ને બધું. અને બાકી તો જો જીરું અહીંયા કેમ છે આ કોમેન્ટમાં કહેજો મને. છે થોડુંક, પણ આ જીરા જેવું તો હજી ક્યાંય નથી. ઝાડવું એવડું છે ને કંઈ હજી રોગ કે આવ્યો નથી, એવું ને એવું છે, ઠીકો ઠીક જીરું. બાકી ઓલી બે ઠેકાણે તો હતું એમને એમ થોડુંક રહી ગયું, એટલે એમાં તો દવાનો રાઉન્ડ ચાલુ છે. શરમી હવે આવે એમ કહે છે બધા, એટલે એક રાઉન્ડ તો મેં મારી દીધો ને એક અટાણે લેવા જ આવો દહક વાગે, પછી બપોર વધારે એ એક રાઉન્ડ મારી દઈ દવાનો, એટલે વળી પાછું કામ થઈ જાય પૂરું. હાલો હું તમને ફોરવ્હીલ બતાવી દઉં. તો આ છે આપણી ગાડી, આઈ ટ્વેન્ટી છે, જોઈ લો તમે. આસ્ટા ડીઝલમાં છે ગાડી, એટલે ઉપાધિ નહીં. કદાચ થઈ ગયું હોય તો ટ્રેક્ટરમાંથી કાઢીને નાખવા થાય આમાં. તમને અંદરથી નહીં બતાવી દઉં. આમ તો હાંકવામાં બધી રીતના સારી છે. ડિસ્પ્લે મોટી ટેબ્લેટ, પાછળનો કેમેરો છે. અત્યારે જ આવી રીતના લઈ લીધી, મેળમાં હતી ગાડી અને ગાડી બહુ સારી છે, એન્જિનમાં બધી રીતના કંઈ ફોલ્ટ છે નહીં. પાવર વિન્ડો છે, બધું એકદમ કન્ડિશન બહુ સારામાં સારી છે. અને ટાયરે પાંચે પાંચ નવા છે, એટલે એ કંઈ ઉપાધિ નથી. હાલો તો આપણે છે ને છતાં પરથી દવા લેતા આવીએ, એટલે લાઇટ એક દોઢ વાગે આવે.
આવે તો મોડી, પણ અટાણે લઈ આવીને ધ્યાન રાખું ને તો ડાયરેક્ટ આવીને છાંટવાની જોઈએ. એટલે હવે એકાદો રાઉન્ડ હાઈ પાવરનો પાછો મારી દઈએ, એટલે આમ શરમી ક્યાંક ક્યાંક દેખાય છે, એટલે બે રાઉન્ડ ઉપર ઉપર મારી દઉં તો અટકી જાય. નકર શરમીની રાવ બહુ છે ને, શરમીના લીધે ઘણા ઘેરા બગડી ગયા. અને હવે માંડ માંડ એક તો એટલું રહ્યું ને આમાં જો બગડી જાય ને તો હાવ વહી જાય. તો હાલ આપણે છે ને પેલા દવા લેતા આવીએ. માવો હતા પર જાઓ, ખાવું નથી, આવીને ખાય, એ આવીને ખાય. હાલો પેલા દવા લેતો ને બસ આવીને નાસ્તો પાણી કરી લે. તો આવી રીતના ચાવી એવી, આમાં હવે સેલ નાખવાનો છે, સેલ નથી, ક્યાંક આવતા હતા બસ સેલ નાખી લે. હું મ્યુઝિક સિસ્ટમ એ બહુ સારી છે એમ તો, તમને વગાડીને બતાવી દઉં.
સુમિતભાઈ.
તમે આ ખોલીને બેઠા એટલે મને કીધું નહીં થઈ જાય ખઈટા. અરે લોક નથી થતા, પાછા ઉપડી જાય. એ આ ઓલા કારીગરને ફોન કરી લીધો, એમાં ગન બેહાડવી પડે એમ કહેતો હતો, એટલે ખેંચવાની પાછો ધક્કો મારી દે
એનો હારાનું એમ ગેરેજ જ છે.
કેસો
નયન ના એને ફોન કરી લે, અને કાકા જ છે.
નયન ઓલો કહ્યો તો
હા, એને ગેરેજ છે ફોર વ્હીલનું. એ
તો હા ભાઈ પોતાની ખોલીને બેઠો તો આપણે કેમ રિપેર કરે? હા બેઠા કાયમ તમે ખોલીને બેહો તો ભેગું ના થાય આ ફોર વ્હીલમાં.
તો કાયમ ગેરેજ જઈએ તો હું ભેગું ના થાય, કાયમ ગેરેજ જઈએ તો હું ભેગું ના થાય,
હેરકો તો બસ વેચી ન ખાય.
ગેસ નાખીએ તો હું ભેગું ના થાય. આમાં બધું ભેગું કરવું પડે હમણાં.
એ હા સો મેં ઓલા પોરબંદર વાળાને ફોન કરાયો, ગોબરે કર્યો હતો.
હા,
મને કે કાલ રવિવાર છે ને તો કાલે કે આવે જોઈ લઈ કે શું કરવાનું છે, કેટલું છે,
અહીંયા છે.
ઓજાર દે હમણાં, ઓજારી દે ભાઈ.
હતા પરનો છે. હા
ચેક ખાલી કરાવે.
ઓજાડીમાં તો સ્ટેરિંગનું ના થાય કઈ નહીં, થોડુંક હાર્ડ છે પણ એટલું કંઈ નડે એમ નથી. આ તો ઓલા સેન્ટર લોક ને એ થઈ જાય ક્યાંક જવું હોય તો કાયમ તો આવે, નકર બે આગલા દેવાય ને વાહિલા ખુલ્લા
એટલે આપડે આવ્યા ત્યાં હાલતા હતા કે પછી?
બંધ જ છે.
મને
સેન્ટ્રલ લોકમાં કંઈ ન હોય,
એક સાપ નાખવી વિન્ડોની બંધ છે કે એ સર્કિટનું જોવું પડે કે કદાચ એવું હોય તો થઈ જાય.
હા.
કોમ્બો તો આનું તો આનું કરથી કંટ્રોલ બધાય થાય. જોઈએ હવે જોયું ને બાથરૂમ બની ગયો, બાથરૂમ બન્યો તે પછી હું આવ્યો નથી
ઓહો.
તો એ તે વિડીયો ઉતારીને ગયો એ ગયો. હા કમ્પ્લીટ જોરદાર.
સુનિલભાઈ, તમે મોટા યુટ્યુબર થઈ ગયા એટલે તમને ટાઈમ ન મળે, એમાં તમે આશા છો.
પણ એટલે જ ને હમણાં દસ દી થયા તમે વેત નતો
હા, આ કુંડો આડો ફોર વ્હીલ દેખાય ને એટલે જો તમે પ્રગતિ કરી.
તો ઓલી ફોર વ્હીલ આવી ને એટલે પ્રગતિ થઈ યુટ્યુબમાંથી, બધા એમ કીએ હવે
ફ્રેન્ડ નો સપોર્ટ બહુ તમને મળ્યો
સપોર્ટ બહુ મળ્યો.
ને. કેદી ફ્રેન્ડ ને તમે આમ
હજી પાંચસો સબસ્ક્રાઈબ પૂરા નથી થયા ને આમાં કેમ ભેગું કરવું?
તો એટલે પ્રગતિ કેમ થઈ, વિકાસ છે.
વિકાસ તો થાય આમાં એવું છે,
રોગે રોગો થાય.
રોગે રોગે વિકાસ થાય ને વયો જાય એવું કંઈક હાલ્યા રાખે. બાકી યુટ્યુબમાંથી જેદી ચાલુ થયું ને ભાઈ તેથી નવો ઘોડો આવી જાય કારે કારો શોરૂમમાંથી ડાયરેક્ટ.
હમ. કરો નાખ કે.
તે ક્યાં કાઢ્યું?
મારે
હા
મારે હજી કાઢવાનું જ છે ભાઈ.
કા
મારે ઓલે બ્લોકની વાહન ડગરી તૂટેલ હે ને એ બદલાવવી.
હમ
હા, વિડીયો હે ખબર ના હોય તું તારે
અરે હમણાં કેટલાય દી થયા પેલાની વિવાહ ચાલુ થયા તે દીનો બંધ છે, બધા કઈ ઉતાર્યું નથી. અહીંયા તો તમે આ ભટ કરી નાખ્યો છે, વાંથી દેખાય ઝાડવાનું બધું કાપી નાખ્યું.
થોડો થઈ ગયો.
હું થોડાક દી નહોતો તો એટલું બધું કરી નાખ્યું.
હા તો વાત છે. સારું છે, અહીંયા ને અહીંયા આમને આડવરો છો ને એટલું કરી નાખ્યું ને ક્યાંક વયો જાય તો શું કરશો તમે?
કાલ નીકળી જાય.
અહીં સૌથી હજી કંઈક હાલે ધીરે ધીરે તમારે. મારે જ આ પટ્ટી કુચુર કુચુર થાય કંઈક કંઈક. આજ તો કંઈ નથી અવાજ પીરો,
ફેન બેલ્ટ બદલાવ નાખવાનો હોય, એમાં કઈ ન હોય.
કંઈ વાંધો નહીં.
ફેન બેલ્ટ બદલાવ નાખ ને એટલે એ અવાજ બંધ.
હવે એકાદી ખેપ મારી આવું લાંબા પલ્લાની બસે નિરાયતી.
એવું હોય
હા કાલ નીકળી જાઉં, રવિવાર છે ને.
એ બધું તો
કહું નહીં, હવે તો લોગ આવે તો જ ખબર પડવી જાય, નકર તો આમાં ખબર પડી જાય બધાને.
એ હમણાં હમણાં શાન મોનો કહી દે તમને.
અમારાથી હતાડીને તું રાખી કે કે તો
હતાડી નથી રાખવું તો ખુલે ખુલ્લું કહી દે બધું જે છે લોગમાં.
લોગ ગયો ચાલ લેવા, અમારે લોગ ને કઈ નંબર બોલ.
અમારે રે ને ભાઈ, અમારે અટાણા હવે એના ઉપર જ હાલે બધું, અમારે ધંધો થઈ ગયો લોગ.
હલો, હોરકી હોરકી ગયો વિલાસપુર થી બોલો કિશન. આમ કે જરા ગેરેજ છે તે જરીક જાણકારી લઈ લઈ એમ ફોર વ્હીલર દવા એક ભાઈ બંધ ને ઓલો સુમિત નથી એને.
તો પેલા કે ના હાલો
હાલો.
ઓળખે?
હા, ઓળખે ને, કાલ સ્ટેટસ નાખ્યું તે ભાઈ બોલે ને?
હા હા હા,
હા, બોલો બોલો.
તો ફોર વ્હીલમાં ઝીણા મોટી વસ્તુ કરવાની હતી રિપેરિંગ.
એમાં ઈયો કઈ ગાડી ઈયો છે, કઈ છે?
આઈ ટ્વેન્ટી હે એસ્ટા.
હા, શું શું કરવાનું હતું?
એમાં પહેલેથી લઉં તો ઓલી ઓલ્ટરનેટરનો પાવર ઓછો કાઢે, બરાબર?
હા, અને એમાં કઈ નામ કાર્બન નાખવા પડે, કાર્બન ભરી ગયા હોય ને આમ ટૂંકમાં.
બસ. હા અને હા પછી આપણે ખાલી સાઈડનો એક દરવાજાની સ્વિચ નથી હાલતી વિન્ડોની
કરવાની.
વિન્ડોની હા, બા ઓલી શું કે કાચ ઉતારવાની એની Power window.
હા હા હા, power window, power window. હા, એ હા, બીજું શું છે, મજામાં?
હા મજામાં હો.
કઈ વાંધો નહીં, સારું હાલો.
એ હાલ આવજો તારો.
સારું હાલો, હવે કુતિયાણા જઈને તેથી બતાવતા જાઉં, અહીંયા બરોબર છે, નવી ગેરેજ ખુલી. હું કીએ
પેલા આપડે ગયા તા એ તારે અલ્ટો લઈને.
ના ભાઈ ના, અહીંયા ક્યાં ગયા હતા? ઓલટો હજી તો હમણાં પડી છે દુકાન.
ઓય
આ કુતિયાણા જઈને આરસીસી નો ક્યાં રોડ આવે ને બારો બાર હોટલ ઓલી પ્લોટમાં
ઓય યાર, અહીંયા આપડે ડાયરેક્ટ ઓલું નવા પ્લાન બન્યા એ ને.
બાયપાસ ઉતરતા ડાયરેક્ટ. હા
ઓય હા,
હું એટલે જોઈ લે તું તારી રીતના
એટલે હમણાં તને નંબર એનો
સકર મારી સાહેબ એમાં હે કે લીવર ના દેતો જયું બરે અમારે.
બે નંબર હે.
તો હાલો હવે હે ને ઘેરે જવા દો.
હા.
ઓલો એક ચક્કર મારી આવે, મારે છે થોડુંક કામ હતી, દવા છાંટવી જીરામાં યાદ છાંટવી.
કલાજા દવા અમારે છાંટવાની છે. કલાજા તું એમ આવ કે
અરે મારે એક વાગે ઓલો ડો ગયો, હા ક્યાંક તો આવી જાય ને તો પછી છાંટી દઈ.
હે જીગરા, ક્યાં કાલ જાવ તારે?
એ કહું ને ક્યાં જાઉં તો તમે બધા વાં લાગી દઉં ને
મને કાનમાં કહી દે જાનું, મને સુકે સુકે કહી દે.
ક્યાં જાઉં એ કહું તો તું નક્કી કરી લે. હાલો ઈતાજમાં જવાનો છે.
અરે
સારું ક્યાંક લાંબી ટ્રીપ મારવી તો છે, ફાઇનલ છે. આજ ફૂલ ટાંકી કરી લીધી.
ને હોય.
હા અટાણે હજાર રૂપિયા પાણવાર નાખ્યું હતું ને સોળસો રૂપિયા નાઈ નાખ્યું, ફૂલ થઈ ગઈ.
હમ તો
એટલે એમ તો થોડુંક હતું અહીંયા ટૂંકમાં સોળસો ને હજાર ને છવ્વીસ ત્રણક
હું તું ભાઈ કો ભાઈ ફોર વ્હીલ બહુ ભાઈ રિયસ માર્યો એટલે હું આ તો બહુ માર્યો.
ત્રણક હજારમાં. હે
રિયસ એમ માર્યો તો તે તાર ઘેરે તો
રિવેશ એટલે આપણો કઈ કઢાય રિવેશ ટ્રેક્ટરના મારને ફોર વ્હીલ તો અહીંયા આવું છે.
ખરેખર.
અને હવે આ ફોર વ્હીલને આપણે સર્વિસ કરવાની છે. આજ તો નથી કરવી કેમ કે કુંડીમાં પાણી નથી. કાલ હવારી લાઇટ આવે, પાણી ભરી અને સર્વિસ કરી નાખીએ એટલે એક એનું કામ રેડી થઈ જાય. અને હવે જવાનું કંઈ નક્કી થાય, સોમવારે જવાનું થાય કે થાય એ પ્રમાણે ખબર પડે. તો હાલો હવે આજનું કામ તો આપણું થઈ ગયું પૂરું. હવે મળીએ આપણે આગલા વ્લોગમાં. તો હું દાયરાને જય dwarkadhish.